પાટણના ખેડૂતો દ્વારા આ વખતે ઉનાળુ બાજરીનું મબલખ ઉત્પાદન મેળવવામાં આવ્યું છે. આ વિસ્તારમાં ઉત્પાદિત બાજરીનો પાક કંડલા બંદર મારફત સાઉદી અરેબિયામાં નિકાસ થાય છે. પાટણ જિલ્લામાં સરસ્વતી, પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, વાઘરોલ, ગલોલીવાસણા, કિંમ્બુવા, જાખાના અને ઠાકરાસણ સહિતના અંદાજે દસ હજાર જેટલા ખેડૂતો ઉનાળુ બાજરીની પ્રાકૃતિક ખેતી કરે છે. આ વખતે પાટણ જિલ્લામાં છ હજાર પાંચસો હેક્ટરમાં બાજરીનું વાવેતર થયું છે. માર્કેટ યાર્ડમાં દરરોજ એક હજાર પાંચસો બોરી આસપાસ બાજરાનો જથ્થો આવી રહ્યો છે. ખેડૂતોને મણે ચારસો ચાળીસનો ભાવ મળી રહ્યો છે.
કેન્દ્ર સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ એમની જે મિલેટ્સ અને એ પછી જે જાડું ધાન છે ને એમાંનું એક બાજરો અને બાજરાની અહીંથી નિકાસ કરવાનું કે આરબ કન્ટ્રીમાં પણ એની માંગ ખૂબ ઊભી થઈ છે. વર્ષ દરમિયાન અમારી એપીએમસીની વાત કરું તો આખા વર્ષ દરમિયાન આશરે નેવું હજાર ક્વિન્ટલ જેટલી બાજરી એ એની આવક ખેડૂતો દ્વારા થતી હતી. આશરે અઢારસોથી બે હજાર બોરી રોજ બાજરીની અહીં આવે છે. હજુ જે નવું વાવેતર થયું છે ને એનું ઉત્પાદન જ્યારે ખેડૂત લેશે એટલે આવનારા દિવસોમાં પણ વધુ બાજરીની આવક થાય એ પ્રકારની વ્યવસ્થા અમે પણ વિચારી રાખી છે.
આ બાજરી મિલેટ તરીકે, જાડવા અનાજ તરીકે વપરાય છે, એના હિસાબે ખેડૂતોને ફાયદો થયો છે. બાજરીમાં ઘણા ફાયદા છે. વાવવામાં ખેડૂતોને હવે પોષણ ભાવ મળી રહે એટલે વધારે વાવે છે બાજરી.
આ વર્ષે બાજરીનું ઉત્પાદન ઘણું સરસ છે અને આ સાલ વરસાદનું પણ વિઘ્ન નથી નડ્યું અને બાજરીમાં ખેડૂતોને પોષણતમ ભાવ મળે છે. ગયા વખત કરતાં મને ત્રીસથી ચાલીસ રૂપિયા ઊંચા છે અને આ વર્ષે એક્સપોર્ટમાં પણ સારી ડિમાન્ડ છે, ખાવાવાળાની પણ સારી ડિમાન્ડ છે અને લેવાલી પણ બહુ સારી છે. ખેડૂતોને સંતોષકારક ભાવ પણ મળે છે.